હાલો સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાને કી બધા મજામાં જઈએ. તો જો સવારમાં કાલે હાંજે ભગતે કીધું હતું ને એના નજીક માઇક લઈ લીધું ઉતારવા, એટલે જો માઇક લઈ લીધા. અને મેં જે એક ફેર ચા પીધો છે, એક ફેરે નથી પીધો, બીજા બધા પીએ લીધો. તો હાલો મારે ચા કરો ને સાહ મૂકવી ને શાકનું તો કંઈક વિસારે લે, એટલી ઘડી મેં સાહની ચા કરી લઈ. ભગતની જવાનું હે દવા છાંટવા ઘઉંમાં કઈ. ચાલો એ ઘઉંમાં દવા છાંટવા જાય ને હું મારે કઈ સડે જા.
હાલો રામ રામ સીતારામ ને હર હર મહાદેવ. કેમ છે બધી મજામાં ને? હું આમ જો દવા લઈ ગયો, ગઈ દવા છાંટવા આવી. હમ હાથ જો ઘઉંમાં ને જો અમારે શાકભાજીની તૈયારી કરે, અમારે હાકરમાં કરે તૈયારી. હા, ફોન આવે પછી છાંટવા જાઉં. પીહું પીહું નીણું બીણું ખાઈ લીધું, નવી જશે હું ત્યાં દેખાડી તમને આગળ વીડિયો ખેતર જાય.
હાલો તો જો અમારે વાગે ગો એક અને ભગત ગો બકાલો વાળો આવ્યો ને તેની પાસે લીંબુ ને ટમેટા ને એવું બધું લેવા, એ કામ કામ લઈને આવી તે ખબર નહીં. અને મણી કે તું બધું હારતા તે કે હું આવા ઘણી. ને વાગે તે એક વાગે ગો તોય પણ હેને ટાઈટ નહીં ઉતરતી, કેમ કે ટાઈટ એવી લાગે, નાઈને આવીને એટલી તો બહુ જ ની ટાઈટ લાગે. એને આ બાથરૂમ ને બૈરીથી જ બકાલો લેવા ગોવા એને ફરીને જતા આરો થયું. જોવે લ્યો, જોવે લ્યો આણી,
કોબી આવી નથી જોતી.
જોવે લ્યો.
મારા આખા ગામને નથી જમાડવો સંભાળો પર.
હાલો તો જો સાડા પાંચ થયા અને મારે વીડિયો અપલોડ થતો હતો ને તે વીડિયો અપલોડ થઈ ગયો. અને આવવા મારે જ લેવા ફોન આવવામાં થોડુંક કંઈક મોડું થઈ ગયું, કાં નહીં થયું હોય તે વાર લાગી. અને હેઠે જા અને ભગત હવારી મકાઈમાં દવા છાંટીને અટાણે ઘઉંમાં દવા છાંટે. જો દેખાય ઝાખું, બહુ ઝાખું દેખાય, દેખાય તે ખરી, પણ કાંઈ એટલે ઝૂમ ન થાય. જો ઢેલાવી વાહ રેખા મોહિનોલા ઉપર વહી ગઈ. એટલી લાગે ને કે વાત પૂછોમાં તે. હાલો હું અંદર જ્યાં સ્વેટર કે કંઈ પહેર્યું નહીં ને મને લાગે ટાઈટ. હાલો તો જો વાગે કાંઈ છે નવ થઈ ગયા, કંઈ વ્યાર કરવામાં થોડુંક એક મોડું થઈ ગયું. જો ખાવાય બીજો મેં જ બનાવ્યા
અરે લક્ષ્મણ ભૂકેલા બટેટા પૌવા ખાવા,
પૌવા બટેટા બનાવ્યા ને પછી ગોળ ઘી છે ને દહીં વઘાર્યું.
અરે લખવાની ખાવા પૌવા બટેટા.
લખવાનું બટેટા પૌવા.
ભગત ખાવા માંડ્યો. ભગતના ઘર ઘી ને મારા ઘર ઘી, ઘીનું કર્યું. ઘી કોઈ નહીં ખાવું હોય તો છે કઈ ભગત.
હમ
દૂધ છે, સાસ છે, તો હાલો અમી હે ને વ્યારા કરવા માંડી.
હા, હાલો બોલો. હાલો, મેં વ્યારા પાણી કરી લીધા ને દવાઈ છાંટે હતી બહારમાં. મારે કાલે નાવાનું પ્રોગ્રામ છે ને કાલે ઘેડીમાં જાઉં. બે દિવસ પરિયાર કરાય પણ ઘેડીમાં નથી જવાતું. આરહમાં આરહમાં થાય, ટાઈટ એવી લાગે ને તે. કાલે ફાઈનલ, કાલે તો જાવું હતું, જાઉં ઘેડીમાં. દેખાડી તમને મોટું ખેતર મારું. એ છે એક મોટું ખેતર, બીજા તો નથી કે મોટા ખેતર. એ છે એક નંબર મોટું ખેતર. બીજું કંઈ નહીં, તમે વ્યારો પાણી કરીને બેસી લીધા ને મંદુ કોઈ ઠામ ધોવા ને હું એડિટિંગ કરતો હતો તો હું દેખાય થોડોક વીડિયો ઉતારલા. બીજું તો કંઈ નથી નવીનમાં થાય. કાલે લગભગ મેળ આવે ને તો આશ્રમી વીડિયો ઉતારવા જાઉં. જો નવી થઈ જાય ને તો જાઉં. એ દેખાડે દે વીડિયો કાલુના. બીજું કંઈ નથી નવીનમાં. હાલો, તો આપણે આ વીડિયો પૂરો કરીએ ને સમાપ્તિ આપી દઈએ. આપણે પછી સવારે મળશું એ હતી. હાલો, હર હર મહાદેવ ને બધાની શુભરાત્રિ ને ગુડ નાઇટ.